આવતીકાલે અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દાંતા તાલુકાના રતનપુર ખાતે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગામ લોકો અને અન્ય સંગઠન શોભાયાત્રામાં જોડાયા હતા. દાંતા તાલુકા રતનપુર મથક શ્રી રામના નાદથી રામમય બન્યું હતું. આવતીકાલે દાંતા તાલુકા મથકમાં વેપારી સહિત લોકો સ્વયંભૂ બંધ રાખી અને અનેક કાર્યક્રમો પણ આપવાના છે. તો આજ રોજ આ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દાંતા રામમય બન્યું હતું. મોટી સંખ્યામાં આ શોભાયાત્રામાં લોકો જોડાયા હતા. ભક્તોના ચહેરા પર ખુશખુશાલી જોવા મળી હતી અને રામ નામના નાદથી સમગ્ર દાંતા ગુંજી ઉઠ્યું હતું. જીતેન્દ્ર સોલંકી સાથે bureau report, today Gujarati news.